હું છું રબારી વેરસીભાઈ દેવાભાઈ રબારી. હવે આપ સરકારશ્રીને અને નગરપાલિકાને આ વસ્તુ દેખાડવા માંગશું કે આ જો હમણાં જે આ લોકો ગટર નાખી છે કે હજી કનેક્શન નથી આપ્યો છતાંય પણ એ પૂરે આખે આખી પૂરી બ્લેક છે. આપે પૂરો આખો વિડીયો જોશો એમાં બધો આપણે ખ્યાલ આવશે કે કેવો વિકાસના નામે ધાંધલી થાય છે. એ વસ્તુ આપણે જોવી છે. હજી કનેક્શન નથી આવ્યો છતાં પણ આખી પૂરેપૂરી આખી પૂરી ગટર લાઈન બ્લોકેજ છે. તો આ આપશ્રી જે જિમ્મેદાર અધિકારીને પણ અમે કહીએ છીએ કે તમે એકવાર જોઈ જાઓ, તમે સહી તો કરો છો પણ એ કામ થયો છે કે નથી થયો એ વિશે તમે તપાસ કરો. પૂરેપૂરી આખી બ્લોકેજ છે લાઈન.
ભાઈ રબારી, નાના નખત્રાણા રહેવાસી. અમારો બીજો કોઈ પ્રશ્ન નથી. મેન જે આ 20 લાખ 25 લાખ રૂપિયાની નવી ગટર લાઈન નાખી છે ઠેઠ નાના નખત્રાણા કરીને મોટા નખત્રાણા સુધી, એનામાં વરસાદ આવ્યો એનાથી પહેલાં કામ પૂરો કર્યો છે. અમે સાહેબને ફોનથી વાત કરી કે સાહેબ વરસાદ આવશે એટલે બધી આ ચેમ્બર ખુલ્લી પડી છે, ઢાંકણા ખુલ્લા પડ્યા છે, એટલે સરખો છે નહીં, તો આનમાં બધી રેતી ભરાઈ જશે, તો તમે જરાક આને કોન્ટ્રાક્ટર જે કર્યો છે એને કહો કે તમે આ સેફ્ટી ટાંકી સરખી ફિટ કરી જાય. પણ એ કે ભલે ઠીક છે જાણ કરશું. પણ ઉપરથી વરસાદ આવ્યો, વરસાદ આખો આ છેલ્લામાં જ છે આ લાઈન આખી. તમે જોશો આ વિડીયોના માધ્યમથી આખા ચેમ્બર, આખે આખો ચેમ્બર જેટલો મોટો છે, આખે આખા 10-15 ચેમ્બર છે આમાં બધા ફૂલ રેતીથી ભરેલા છે, પથ્થરથી રેતીથી. તો હવે આ નવો કનેક્શન કરશે તો કેવી રીતે આ જોડાણ થશે, પાણી કેવી રીતે જશે? તો અમે અમારા લીધે બધા અમે આખો ગામ હેરાન થશું. અહીંયા જો ગટર લાઈન આવશે તો મોટા નખત્રાણાને પણ પ્રોબ્લેમ રહેશે આવી રીતે સમજી લેજો. અને જ્યાં કનેક્શન કર્યો છે એ મોટા નખત્રાણાની મેન લાઈન છે, તો આ બધી રેતી ઓનમાં જશે તો નખત્રાણા પણ અહીંયા ચોકઅપ લાઈન થશે. તો આપના મીડિયાથી એવું અમને કહેવા માંગીએ છીએ કે આનો જલ્દી ને જલ્દી સોલ્યુશન આવે. અમે તો એમ કહીએ છીએ આ ગટર લાઈન હવે સાફ થવાથી અમને નથી લાગતો કે રેતી આ નીકળે, કચરો નીકળે, પથ્થર નીકળે. તો અમને જ લાગે છે આ સરકારના પાણીમાં જ પૈસા ગયા, 20 લાખ 25 લાખ જે કરે, આ આખી લાઈન જ હવે નવી નાખવી પડશે. તો આપ સાહેબ થોડીક આ સાઈડ વિઝિટ લો અને આ જરાક જલ્દી કામ પૂરું થાય એવું કરો.
મહેશ રબારી છે. હું નાના નખત્રાણામાંથી આવું છું. અત્યારે અમારો ગટરનો એક મોટો પ્રશ્ન હતો અને અત્યારે નગરપાલિકા આવી છે ત્યારે અમારે કંઈક અંદાજિત 2.5-3 કિલોમીટર ગટર લાઈન અમારી મંજૂર કરેલી છે અને અત્યારે નવી લાઈન પડેલી છે. અત્યારે એ લાઈન અત્યારે અંદાજિત નહીં હોય તો 25-30 લાખ રૂપિયાની અંદાજિત નવી લાઈન અત્યારે નાખેલી. એનું ટેપિંગે અત્યારે નાના નખત્રાણા ગામ અત્યાર સુધી ટેપિંગે નથી દીધું. નવી લાઈન હયાત અત્યારે જ નાખી છે ચોમાસા પહેલાં, અને એ લાઈન અત્યારે બહુ બ્લોકેજ થઈ ગઈ છે. અને અમે સરકારને એ જ જણાવીએ, તમે કામ કરો છો, વિકાસના કામો કરો છો, તો હું એમ કહું છું અધિકારીને કે આપણે તમે સાહેબ ખાલી ઓફિસમાં ન રહ્યો, ત્યાં સાઇટ વિઝિટ કરો અને સાઇટ વિઝિટ કરી અને અહીંયા જુઓ કે કામ કયું ગુણવત્તાવાળું થયું છે કે નથી થયું. એ અમારા ગામ લોકોની બધાની માંગણી છે. અમારા વડીલો બધા સાથે છે અને અમે બધા સાથે રહી અને આ કામની આજે આખો 2.5 કિલોમીટર અમે અમારા વડીલોને લઈને અમે પગે નીકળ્યા છીએ, ચાલીને ત્યાંથી આવ્યા છીએ અમારા ગામ સુધી. અને અત્યારે પણ લાઈન બીજી એક અમારી અંદાજિત કિલોમીટર જેવી અંદર ગામમાં નાખે છે, જે અત્યારે પહેલાં ચોમાસા પહેલાં જે લાઈન અંદાજિત 2.5 કિલોમીટર કરી છે એ લાઈન કિલોમીટરની બીજી મંજૂર કરી છે અને એનું ટેપિંગ અત્યારે જે જૂની લાઈન પહેલાં મંજૂર કરેલી છે એનામાં જ આપ્યું હોય અને એ લાઈન અત્યારેથી જ બ્લોકેજ છે. તો હું સરકારને એ જ કહેવા માગું છું કે ભાઈ, અત્યારે જે અમારી લાઈનો જે પડે છે એ લાઈન સારી ગુણવત્તાવાળી લાઈનો નાખે, પ્લસમાં સારું કામકાજ કરે એવું તમે કોન્ટ્રાક્ટ ઉપર કોન્ટ્રાક્ટર છે એ ઉપર ધ્યાન રાખો અને એ બધી અમારી માંગણી છે. અને અમારું નગરપાલિકામાં સમાવેશ થઈ ગયો છે અમારા ગામનું. અમે એમ નથી કહેતા કે ભાઈ કામ ન થવું જોઈએ, અમે કોઈ અડચણરૂપ નથી થતા, કોઈ કોન્ટ્રાક્ટરને નડતરરૂપ અમે નથી, પણ અમે એમ કહેવા માંગીએ છીએ અમારી જે લાઈન થાય છે, કામ ચાલુ છે, એ કામ સારું ગુણવત્તાવાળું કરો એવી અમારી ગામ લોકોની માંગણી છે. અમે આજે રજૂઆત કરેલી છે અને એના પહેલાંય પણ સાહેબથી મારી ટેલિફોન અને રૂબરૂ ચર્ચા થયેલી છે. તો સાહેબે એવું જણાવ્યું છે કે અમે હવે અત્યારે તમારી જે બ્લોકેજ લાઈન છે એ અમે સાફ કરી દઈશું. પણ અમે સાહેબને એ કહેવા માંગીએ, સાહેબ અત્યારેથી જ બ્લોકેજ છે તો સામે જતાં અમને તો એ અમારું કાયમનું છે, તો એ અમને નડવાનું જ છે. એટલે આ પાણી ગટરનું 100% ક્યાં જશે નહીં અને અમારું ગામમાં એ જ નહીં પ્રશ્ન ઊભા રહેશે એવી અમે ગામમાં 2-3 વાર અમે કમિટી બોલાવીને એ વાત સાહેબને રૂબરૂ અને ટેલિફોન રીતે ચર્ચા કરેલી છે. એવી અમે ચીફ ઓફિસર ભાવિનભાઈ કાંધણીને રૂબરૂ ફોનમાં કાલે અમે જણાવ્યું હતું, સાહેબ તમે અત્યારે કામ બંધ કરી નાખો, આગળની અમારી જે લાઈન છે એને તમે ક્લિયર કરો, પછી જે લાઈન અમારી જે અત્યારે બાકી છે એ તમે લઈ લો, એવી અમારા ગામ લોકોની માંગણી છે.